ખેડા Nadiad જિલ્લા પોલીસ પરિવારના પોલીસ કર્મચારીઓના ધોરણ ૬થી ૧૨ તેમજ ગ્રેજ્યુએશન અને પોસ્ટ ગ્રેજ્યુએશન અભ્યાસક્રમોમાં ઉત્તમ ગુણ મેળવેલ તેજસ્વી વિદ્યાર્થીઓને પ્રોત્સાહન અને સન્માન આપવા માટે તારીખ 5મી જાન્યુઆરી 2026ના રોજ સન્માન સમારોહનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. આ સન્માન સમારોહમાં જિલ્લા પોલીસ અધિક્ષક વિજય પટેલ, નાયબ પોલીસ અધિક્ષક Nadiad વિભાગના વી.આર. બાજપાઈ તથા નાયબ પોલીસ અધિક્ષક મુખ્ય મથક ડોક્ટર દિવ્યા રવિયા જાડેજાનાઓ ઉપસ્થિત રહેલ હતા. કાર્યક્રમ દરમિયાન કુલ 56 વિદ્યાર્થીઓને તેમની શૈક્ષણિક સિદ્ધિ બદલ પ્રશંસાપત્ર તેમજ પોલીસ વેલફેર ફંડમાંથી રોકડ ઇનામ આપી સન્માનિત કરવામાં આવેલ હતા. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ પોલીસ પરિવારના વિદ્યાર્થીઓમાં શિક્ષણ પ્રત્યે પ્રેરણા વધારવાનો તથા તેમના ઉજ્જવળ ભવિષ્ય માટે ઉત્સાહ આપવાનો રહ્યો. આ પ્રસંગે જિલ્લા પોલીસના અન્ય વરિષ્ઠ અધિકારીઓ, કર્મચારીઓ તથા તેમના પરિવારજનો પણ ઉપસ્થિત રહ્યા હતા અને વિદ્યાર્થીઓની સિદ્ધિને બિરદાવતા તેમના ભવિષ્ય માટે શુભેચ્છાઓ પાઠવી હતી.
ત્રિલોક કુમાર રમજી.
અને જ્યારે બાળક ઇનામ લેશે અને મોટિવેશન એને 10%, 15%, 20% આગળ ભણવા માટેનું એને 100% મળવાનું છે. એટલે આ એક સ્ટેજ એવું છે કે જ્યાંથી બાળકો મોટિવેશન મેળવી અને પોતાના મનમાં એક પોતાનો ગોલ સેટ કરી લેતા હોય છે. એ વસ્તુ આપણે બધાની સાથે થયેલી છે. ત્યારે અમે પણ તમારે જેટલા નાના હતા ને ક્યાંક સ્કૂલના ફંક્શનમાં અથવા તો કોઈ સમાજના ફંક્શનમાં આ રીતે જતા અને 10મા અથવા 12મા ધોરણના માર્ક્સ ઉપરથી જ્યારે અમને ઇનામ આપવામાં આવતું ત્યારે સ્વાભાવિક રીતે એ વસ્તુ ખૂબ જ મોટિવેટ કરતી. એટલે આજે પણ તમામ બાળકોને એવું કહેવાનું છે કે આ જે આપને સન્માન મળ્યું છે એ સન્માન તમે દર વર્ષે મેળવો, સારામાં સારી ઉચ્ચ ડિગ્રી હાંસલ કરો. આપને આઈએએસ બનવું હોય, આઈપીએસ બનવું હોય અથવા તો ડૉક્ટર બનવું હોય, એન્જિનિયર બનવું હોય, જે કંઈ બનવું હોય એની માટે ખૂબ મહેનત કરો અને 100% આપનું પરિણામ મળશે. Thank you. આપણે ખેડા પોલીસ ખાતે દર વખતે વેલફેર પ્રવૃત્તિના અંતર્ગત પોલીસ કર્મચારીઓના જે બાળકો જે સારું રિઝલ્ટ લાવે છે દરેક ધોરણમાં, એમને આપણે સર્ટિફિકેટ અને રોકડ ઇનામથી સન્માનિત કરવામાં આવે છે, શિષ્યવૃત્તિ આપવામાં આવે છે. શિષ્યવૃત્તિ આપવા પાછળનો સૌથી મોટો આશય છે કે બાળકોને મોટિવેશન મળે, એમને પ્રોત્સાહન મળે અને આગળ એમને ઉચ્ચ શિક્ષણ પ્રાપ્ત કરવું હોય તો એ લોકો એ બાબતે એમને એ પ્રેરણા મળતી રહે એ માટે આ કાર્યક્રમ રાખવાનો આશય હતો.
My school is one such future-ready school where I understand each and every concept taught in the class and don't rote learn, where teachers don't just use books and blackboard to teach but use new ways of teaching and learning like audiovisual learning, activity-based learning and group activities, which enhances my conceptual understanding. My school also teaches coding, which is an important 21st century skill. Not just that, I get an opportunity to showcase my skill on a national platform. And with all this, I acquire important skills that make me future ready and confident. Would you also like to know where is my future ready school? Visit now and see for yourself.